નખત્રાણામાં ડોક્ટર એ કે પ્રસાદના અધ્યક્ષ સ્થાને નખત્રાણા તાલુકા આરોગ્ય કચેરી ખાતે ટીબી ફ્રીમાં તેર ગ્રામ પંચાયતના તલાટી સરપંચ સાથે આરોગ્ય ટીમનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ જયેશભાઈ વણકર. હું નખત્રાણા તાલુકાના સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર છું. આજે અ, અ, સુરજકુમાર સુથાર સાહેબ, પ્રાંત અધિકારી શ્રી સાહેબના અધ્યક્ષસ્થાને તેમજ ડૉક્ટર પ્રસાદ સાહેબ શ્રી, આપણા તાલુકા આરોગ્ય અધિકારી, તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રીના માર્ગદર્શન હેઠળ અને તમામના સહિયારા પ્રયાસથી અત્રે અ, આ વર્ષે બે હજાર ચોવીસમાં ચોવીસ ગ્રામ પંચાયત અમે ક્લેમ કરી હતી, જેમાંથી તેર ગ્રામ પંચાયતો ટીબી મુક્ત પંચાયત તરીકે જાહેર કરવામાં આવી હતી, જેનો કાર્યક્રમ આજરોજ રાખેલ હતો. તેમાં દ- દરેકને મહાત્મા ગાંધીની પ્રતિમા અને સર્ટિફિકેટ વિતરણ કરી એક સમાજને નવો સંદેશ આપેલ છે કે આવનાર વર્ષ બે હજાર છવ્વીસમાં પણ બે હજાર પચીસમાં એવું કામ કરીએ કે જેથી વધુમાં વધુ ગ્રામ પંચાયત ટીબી મુક્ત થાય અને જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક સપનું છે, ટીબી મુક્ત ભારત, એ સાકાર થાય અને ટીબી હારેગા દેશ જીતેગા સૂત્રને આપણે સાકાર કરી શકીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.